હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મગની દાળની કચોરી. મગની દાળની કચોરી બનાવવા માટે કેટલી સામગ્રી જોશે તે હું તમને બતાવીશ. આપણે એક બાઉલ મગની દાળ લીધેલી છે, તેને મેં 3થી 4 કલાક પલાળી દીધેલી છે ને પછી એને સાવ કોરી કરી નાખવાની. તો એક બાઉલ મગની દાળ લેવાની, 2થી 3 ચમચી ચણાનો લોટ લેવાનો. ચણાનો લોટ ન લ્યો તમે તો ચવાણું પણ નાખી શકો. તો મેં એક બાઉલ ચવાણું લીધેલું છે. સ્વાદ અનુસાર નમક લેશું, 1 ચમચી આપણે ચાટ મસાલો લેશું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લેશું, અડધી ચમચી આપણે હળદર નાખશું. લોટ લેશું, મેંદાનો લોટ લેવાનો, એક બાઉલ આપણે મેંદાનો લોટ લેશું. તેમાં નાખવા માટે આપણે અડધી ચમચી અજમો લેશું ને અડધી ચમચી જીરું લેશું ને મોણ માટે આપણે 3થી 4 ચમચી તેલ લેશું. તો હવે આપણે જોઈ લેશું કે કચોરી કેવી રીતે બનાવવાની તે હું તમને બતાવું. આ આપણે મગની દાળ લીધેલી છે એક બાઉલ, ને એને મેં 3થી 4 કલાક પલળવા દીધેલી છે. તો આવી પલળી ગઈ છે. હવે આપણે આમાં કાઢી લેશું ચાયણીમાં ને થોડી નિતારીને પછી આપણે ક્રશ કરી લેશું. આપણે પાણી નિતારી લીધેલું છે ને હવે આપણે એક કોરા એક કપડામાં લઈ લેવાની, કોટનનું કપડું હોય ને એમાં આપણે નાખી દેવાની ને હાવ કોરી કરી દેવાની. પછી આપણે ક્રશ કરી લેશું. તો આપણે આમાં નાખી દઈશું દાળને. આવી રીતના આપણે આમ કરીને કોરી કરી દેવાની, હાવ જ પાણી બધું જ સાફ કરી દેવાનું. ને કોટનનું કપડું હોય એટલે પાણી તરત જ ચૂસી લે. આવી મસ્ત કોરી થઈ જવી જોઈએ હાવ જ. હજી આપણે સાફ કરશું એને આવી રીતના. પાણીનો ભાગ જરાય હશે તો તમારી કચોરી સારી નહીં બને, એટલે હાવ જ સાફ કરી દેવાની એને. હવે એને આપણે ક્રશ કરી લઈશું. આવી કોરી હોવી જોઈએ. આ આપણે ક્રશ કરી લીધેલી છે. હવે એક પેન લેવાની, એક પાવરું આપણે તેલ લેશું, અડધી ચમચી જીરું નાખશું આપણે. હવે આપણે આ જે દાળ પીસેલી હતી ને મગની દાળ, એ નાખી દેશું. હવે એને આપણે હલાવી લેશું જરાક. અડધી ચમચી પાછું તેલ નાખશું એમાં.
પાણીનો ભાગ બધો જ બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આ એક બાઉલ મેં ચવાણું લીધેલું છે, એને આપણે ચવાણુંને ક્રશ કરી લેશું. ચવાણું ન નાખવું હોય તમારે તો ચણાનો લોટ 2 ચમચી નાખી શકો તમે. અડધી ચમચી આપણે ચાટ મસાલો નાખશું. અડધી ચમચી આમચૂર પાવડર નાખશું. અડધી ચમચી કિચન કિંગ મસાલો નાખશું. કિચન કિંગ તમારે નાખવો હોય તો નાખી શકો, ઓપ્શન છે, ન નાખવો હોય તો પણ ચાલે. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું. અડધી ચમચી હળદર લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર નાખશું. સ્વાદ મુજબ મીઠું નાખશું. આપણે દાળના ભાગનું જ નાખવાનું છે, ચવાણામાં તો મસાલા હોય જ બધા. આ દાળનો જ મસાલો કર્યો છે આપણે બધો જ. હવે આને બધું મિક્સ કરી લેશું. ચવાણું હોય ને એને આવી રીતના ક્રશ કરી લેવાનું ને હવે આપણે એને આમાં મિક્સ કરી દઈશું. આ મસાલા આપણા થોડાક શેકાઈ ગયા છે ને દાળ પણ કોરી થવા લાગી છે. હાવ આવી કોરી થઈ જવી જોઈએ દાળ. હવે એમાં આપણે ચવાણું નાખી દઈશું. ચવાણું ક્રશ કરેલું હતું ને એ નાખી દેવાનું. હવે એક આપણે થાળીમાં લઈ લેશું. આવી રીતના ફેલાવી દેવાનું એટલે ઠંડુ પડી જાય. કચોરી બનાવવા માટે આપણે એક અડધો બાઉલ આપણે મેંદો લીધેલો છે. ઘઉંનો લોટે તમે લઈ શકો, પણ મેંદાથી કડક જેવું આપણે પડ જોઈએ ને એવું બનશે. અડધી ચમચી આપણે અજમો લેશું. ચપટી જીરું નાખશું. સ્વાદ મુજબ મીઠું લેશું. હવે આપણે એમાં તેલ નાખશું. મુઠ્ઠી પડતું મોણ લેવાનું. આમાં સરખી રીતના મિક્સ કરી લઈએ. મોણ આમાં વધારે જોઈએ તો જ આપણી કડક બનશે. હવે આપણે પાણી ધીમે ધીમે નાખતા જઈશું ને લોટ બાંધીએ. આવી રીતના આને બાંધવાનો નથી, આવી રીતના મિક્સ કરવાનો છે લોટને. જો આવી રીતના એક હાથે બાંધી નહીં દેવાનો, તો તમારો લોટ સરસ થાય.
આપણો આ કચોરીનો લોટ તૈયાર છે. હવે આમાં થોડું તેલ નાખી ને આપણે 5 મિનિટ રહેવા દેશું. જ્યાં સુધીમાં આપણે કચોરી વણી લઈએ ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય. મસળી લેશું, થોડો આમ કેળવી લેવાનો. આપણે પહેલાં બાંધ્યો નહોતો સરખો, આમ મિક્સ જ કર્યો હતો. એવી રીતના કરશો તો કચોરી તમારી khasta kachori બનશે મસ્ત. આવી રીતના થોડો કૂણવી લેવાનો એને લોટને. હવે આપણે નાના નાના એના લુવા બનાવશું. આપણે નાની સાઈઝની કચોરી બનાવવાની છે, એટલી નાની, એટલે એ પ્રમાણે આપણે નાના નાના બનાવશું. હાવ જ નાની બનાવવાની છે આપણે. આમ કરી દેવાનું ને પછી આમ વચ્ચે આમ ખાડો કરી દેવાનો. આવી રીતના પોળી પોળી કરી ને એક ચમચી આપણે આમાં આપણું જે કચોરીનું ઓલું મિક્સર છે ને એ નાખી દેવું. આ કચોરીનું આપણે બનાવેલું આવું ઠંડુ થઈ જવા દેવાનું. જો હાથ લાગે, આ ઠંડુ થઈ ગયેલું છે આપણું. હવે આમાં આમ હાથથી આમ પોળું કરી દેવાનું, વણવાની કોઈ જરૂર નથી આને. ને આપણે આમાં એક ચમચી નાખી દઈશું. આવી રીતના આમ દબાવતું જવાનું, આવી રીતના ને આમ બનાવી દેવાનું. આમ દબાવતા જવાનું ને આવી રીતે બનાવી દેવાની. આમ ખુલે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. ને પછી હલકે હાથે આમ આપણે જે ભેગું કર્યું હોય ને એને આવી રીતના પાછું દબાવી દેવાનું. આમ આપણે એટલી નાની નાની કચોરી બનાવશું. તો તૈયાર થઈ ગયેલી છે આપણી કચોરી. એવી રીતના આપણે બધી જ બનાવી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયેલું છે. હવે આપણે કચોરી તરી લેશું. ફાસ્ટ નહીં રાખવાનો એકદમ ગેસ, તેલ બહુ નહીં થવા દેવાનું એકદમ. આપણે નાની નાની કચોરી બનાવેલી છે એટલે બધી જ એકસાથે આપણી તરાઈ જશે. અને ધીમે ધીમે આમ ફેરવતા જશું આવી રીતના.
આ એક બાઈટમાં તમે ખાઈ શકો એવી નાની નાની બનાવેલી છે. મોટી કચોરી તો આપણે કેટલી વખત ખાધેલી છે. હવે તમે આ કચોરી બનાવીને જોજો. જો તમને સારી લાગે તો તમે કમેન્ટ બોક્સમાં જણાવશો મને. હવે આપણે કચોરી આપણી બની ગઈ છે. ગેસને બંધ કરી દઈશું, કચોરી કાઢી લેશું. હવે મસ્ત બ્રાઉન થવા દેવાની, આવી ક્રિસ્પી બનશે તમારી કચોરી. તૈયાર છે આપણી આ khasta kachori.